આણંદમાં જિલ્લા કક્ષાની સ્વતંત્રતા દિવસની ઉજવણી તારાપુર ખાતે રાખવામાં આવી. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. આ સમયે સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય વિપુલ પટેલ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સ્થાનિકો જોડાયા.
તારાપુર ગામના લોકોએ બહુ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગીદારી આપીને અને ભાગીદાર બન્યા છે અને સ્વતંત્રતા દિવસના જિલ્લા કક્ષાના આ કાર્યક્રમમાં જિલ્લામાં સારી કામગીરી કરતા ઘણા અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર કૃતિઓ જિલ્લાની ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી.
રાજકોટ સેન્ટ્રલ જેલ ખાતે જેલ અધ્યક્ષ રાઘવ જૈનના હસ્તે કરાયું ધ્વજારોહણ. જેલની અંદર સારી કામગીરી કરવા બદલ બંદીવાનોને પ્રશંસાપત્ર એનાયત કરી જેલના બે કેદીઓને કર્યા જેલ મુક્ત. તો બીજી તરફ રાજકોટના સદર બજાર ખાતે આવેલ મુખ્ય પોસ્ટ ઓફિસમાં પણ કરાઈ સ્વતંત્રતા પર્વની ઉજવણી. અધિકારીઓ અને કર્મચારીઓએ ઉપસ્થિત રહી કર્યું ધ્વજારોહણ.
हमारे यहाँ हर साल बहुत ही हर्षोल्लास से ये पर्व मनाया जाता है। हमारे यहाँ पीएमजी ऑफिस है जो पूरे सौराष्ट्र के हेड होते हैं, राजकोट मंडल पोस्टल मंडल के एसएसपी और राजकोट के डिस्ट्रिक्ट में जितने भी पोस्ट ऑफिस हैं वहाँ के जितने भी कर्मचारी होते हैं, छोटे बड़े जीडीएस से लेकर के अफसर तक, सभी यहाँ पर आते हैं और हमारे राजकोट हेड पोस्ट ऑफिस के प्रांगण में ही ध्वजारोहण होता है।
મહેસાણા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના વરદ હસ્તે કરાયું ધ્વજારોહણ. આ અવસરે રાજ્ય સરકાર તરફથી વિકાસના કામો અર્થે 25 લાખનો ચેક કલેક્ટરને કર્યો અર્પણ. તો અંગદાતા પરિવારના સભ્યોનું સન્માન કરી કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ કર્યું વૃક્ષારોપણ.
આપણા પરંપરાગત તહેવારોની સાથે આ બે તહેવાર પણ દેશવાસીઓ પોતે એક તહેવારની માફક ઉજવતા થાય અને રાષ્ટ્ર ભાવના પ્રબળ કરે એવી ઈચ્છાથી આજે સમગ્ર દેશ 21મી સદીમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના વિઝનરી નેતૃત્વમાં આગળ વધી રહ્યો હોય ત્યારે સમગ્ર ગુજરાતીઓને આજના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ મારી શુભકામના.
રાજકોટ જેતપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ધ્વજવંદન બાદ બાળકો દ્વારા દેશભક્તિને અનુરૂપ કૃતિઓ કરાઈ રજૂ. આ અવસરે વહીવટીતંત્ર, રાજકીય નેતાઓ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને લોકો રહ્યા ઉપસ્થિત.
સૌ દેશવાસીઓને 78મા સ્વાતંત્ર્ય પર્વની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ તકે આ દેશને આઝાદ કરવામાં જે મહાનુભાવે બલિદાન આપ્યા છે તમામ મહાનુભાવોને પણ આ તકે વંદન કરું છું અને આવનારા દિવસોની અંદર સાથે મળી અને ભારત દેશને આગળ લઈ જવામાં સૌ કટિબદ્ધ બનીએ એવી સ્વાતંત્રતા પર્વની.
મોરબીમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીએ ધ્વજવંદન કરી લહેરાવ્યો તિરંગો. મહાનુભાવોએ શ્રેષ્ઠ કામગીરી કરનારા અધિકારીઓ અને કર્મચારીઓ ઉપરાંત જિલ્લાના રમતવીરો અને સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરનાર વિદ્યાર્થીઓને પ્રશસ્તિપત્ર આપી કર્યા સન્માનિત. તો કાર્યક્રમના અંતે કર્યું વૃક્ષારોપણ.
મેં મારા જે ભાષણમાં પણ મોરબીના લોકો પાસેથી ઘણી બધી અપેક્ષા રાખી છે અને મોરબી માટે જે કામ કર્યું છે એની પણ વાત કરી છે, તો પ્રજાને જે પણ જરૂરિયાત હશે એ વહીવટીતંત્ર પૂર્ણ કરશે અને અમારા કામમાં સહકાર આપશે એવી અપેક્ષા રાખું છું.
અમરેલીના પટેલ સંકુલ ખાતે સાંસદ ભરત સુતરિયા, ઉપદંડક કૌશિક વેકરિયા, પટેલ સમાજના ટ્રસ્ટીઓ તેમજ સમાજના અગ્રણીઓ દ્વારા કરાઈ સ્વતંત્રતા પર્વની ઉજવણી. એક સાથે 9000 છોકરીઓએ એક તાલ યોજી કર્યા ધ્વજવંદન.
9000 દીકરીઓ જે અલગ અલગ ભાષામાં સૂરમાં એણે ધ્વજ લહેરાવ્યો અને એના હાથની કળા એવી કરી કે જે જે ભાષામાં જે થતી હોય એવી કળા કરી. આવું સુંદર મજાનું આયોજન સંકુલ દ્વારા કરવામાં આવ્યું કે સંકુલના તમામ ટ્રસ્ટીઓ, આગેવાનો, કરતા હરતાને તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું.
અમરેલીના બગસરા ખાતે જળ પરિવહન મંત્રી કુંવરજી બાવળિયાએ ધ્વજવંદન કરી સ્વતંત્રતા પર્વની કરી ઉજવણી. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ કર્તવ્યનિષ્ઠ કર્મીઓને પુરસ્કાર આપી કરાયા સન્માનિત. તો આ પ્રસંગે કલેક્ટર અજય દહિયા, એસપી હિમકરસિંહ, ધારાસભ્ય જેવી કાકડિયા સહિત મહાનુભાવો રહ્યા ઉપસ્થિત.
વિવિધ કૃતિઓ રજૂ કરીને એમણે સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ અહીંથી આયોજન કરવામાં આવેલું. જેમણે વિશિષ્ટ પ્રતિભા, જેમણે કામગીરી ખૂબ સારી કરી છે, એવા જુદી જુદા વિભાગના સૌ અધિકારી અને કર્મચારીઓને પણ અહીંથી પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી. બગસરા ખાતેથી આ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું કરવામાં આવેલું.
વલસાડના પારડી કન્યાશાળા મેદાનમાં રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. જગદીશ વિશ્વકર્માએ જિલ્લાના તમામ લોકોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી વિકાસના કામો માટે 25 લાખ રૂપિયાનો ચેક કર્યો અર્પણ.
25 કરોડ કરતાં પણ વધારે પરિવારોને ગરીબી રેખાથી ઉપર લાવવાનો પ્રયાસ કર્યો છે. જે રીતે સમગ્ર ભારતના છેવાડાના ગામડા, છેવાડાનો વ્યક્તિ, છેવાડાનું ઘર સુધી જે રીતે વિકાસ કર્યો, તેવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતની જનતાનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં કામ કરી આગળ પણ કરશે.
દાહોદના દેવગઢ બારિયાના રણજીતસિંહ રમત પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે કૃષિમંત્રી બચુભાઈ ખાબડના વરદ હસ્તે કરાયું ધ્વજવંદન. ધ્વજવંદન બાદ વિવિધ પ્રતિભાઓને સન્માનિત કરી પ્રધાનમંત્રીની વિવિધ યોજનાઓ થકી દેશના વિકાસની ગાથાને વર્ણવી.
આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતના સંકલ્પ સાથેની યાત્રાની શરૂઆત કરીને આઝાદ ભારતના 2047 અંદર ભારત પૂર્ણ વિકસિત થાય, સમગ્ર દેશની જનતાને સંદેશો આપ્યો છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણની એન્જિનિયરિંગ કોલેજ મેદાન ખાતે દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા કરાયું ધ્વજવંદન. દમણ દીવના વિકાસ કાર્યોની માહિતી આપી તેજસ્વી વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી કર્યા સન્માનિત.
मैं प्रसाद सी का धन्यवाद देना चाहती हूँ, जिन्होंने ये मेरे को मौका और ये मेरे को अवार्ड प्रदान किया है। उनके लिए मैं खूब खूब धन्यवाद करती हूँ। ये मेरे को अवार्ड मिला गया है, क्लीननेस अवार्ड है, जो मेरे वार्ड नंबर 6 में मिला है मेरे को।